નમસ્કાર મિત્રો. મિત્રો, ગોંડલમાં ફરી ગરમાવો. શું આજની તારીખે પણ અંદરખાને nikhil donga ભયંકર એક્ટિવ છે? એક તરફ અનિરુદ્ધસિંહ જાડેજા માટે લોકો એકઠા થયા તો બીજી તરફ નિખિલ દોંગા માટે પણ એકઠા થવાની વાત કેમ? આ બંને સમય અને બંને કાર્યક્રમ શું સૂચવે છે? વિસ્તારથી વાત કરીએ નિખિલ દોંગા અને ગોંડલ, નિખિલ દોંગા અને તેની ક્રાઇમ કુંડળી, નિખિલ દોંગા અને તેના પર લાગેલો ગુજસી ટોક. આજ નિખિલ દોંગાને લઈ છેલ્લા થોડા દિવસોથી સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થઈ રહી હતી. આ પોસ્ટમાં પાંચ સપ્ટેમ્બરે એક મહાસંમેલન બોલાવવાની વાત હતી. નિખિલ દોંગા માટે આ સંમેલન હતું અને તેમાં નિખિલ દોંગા પર લાગેલો ગુજસી ટોક દૂર કરવાની વાત હતી, તેના માટે એક માગ કરવાની વાત હતી, તેને લઈને સરકાર સુધી પોતાનો વિરોધ, પોતાનો અવાજ પહોંચાડવાની વાત હતી. પાંચ સપ્ટેમ્બર આવતા આવતા એક સમાચાર પણ સામે આવ્યા કે આ પ્રકારનો કાર્યક્રમ નથી, આ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે, દિવાળી આજુબાજુ ફરી આ કાર્યક્રમ રાખવામાં આવી શકે છે. પણ તમે જોશો ને કે તેનો સમયગાળો તો એ સમયગાળાની નજીક છે કે જ્યારે અનિરુદ્ધસિંહ જાડેજાએ પોતે ગોંડલમાં એક સંમેલન બોલાવ્યું. અનિરુદ્ધસિંહ જાડેજાએ ઓગણીસો અઠ્યાસીમાં પોપટભાઈ લાખાભાઈ સોરઠિયાની હત્યા કરી, ચાલુ ધારાસભ્યની હત્યા કરી નાખી પોઈન્ટ બ્લેન્ક રેન્જથી. એ હત્યા બાદ તેઓ પોલીસને હાથતાળી આપતા ફરતા હતા, કેટલાય સામાજિક પ્રસંગોમાં હાજરી આપતા હતા, પરંતુ પોલીસ તેને પકડી શકતી નહોતી. વર્ષ બે હજાર બેમાં તેઓ પકડાયા. ઓગણીસો અઠ્યાસીની વાત, વર્ષ બે હજાર બેમાં પકડાયા. અઢાર વર્ષ જેટલા તેઓ જેલમાં રહ્યા અને બે હજાર અઢાર બાદ તેને સજા માફી આપવામાં આવે છે. પોપટભાઈ લાખાભાઈ સોરઠિયાના પૌત્ર અરજી કરે છે કે તેને સજા માફી કેમ આપવામાં આવી અને ત્યારબાદ આની સુનાવણી થાય છે. મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચે છે અને તેમને અઢાર સપ્ટેમ્બર પહેલા હાજર થવા કહેવામાં આવે છે. આ જ કારણોસર એક તરફ અનિરુદ્ધસિંહ જાડેજામાં જાડેજાના સમર્થકો એક થયા હતા, બીજી તરફ નિખિલ દોંગાને લઈને પણ સમાચાર સામે આવ્યા. હવે આ કાર્યક્રમ કોણે રાખ્યો, શા માટે રાખ્યો હતો, આ સમયની નજીક કેમ હતો, એ તમામ બાબત જાણવા માટે અમે નિખિલ દોંગાના પરિવારનો સંપર્ક કર્યો. અમે જ્યારે તેમની સાથે વાત કરી ત્યારે ખબર પડી કે તેમને પણ આ સમાચાર મળ્યા હતા, પરંતુ આ પ્રકારનો કાર્યક્રમ તેમણે રાખ્યો નહોતો. તેમણે કહ્યું કે આ પ્રકારનો કાર્યક્રમ અમે રાખ્યો નથી, આ પ્રકારની પોસ્ટ અમારી સુધી પણ પહોંચી હતી. જે લોકો પોસ્ટ મૂકી રહ્યા હતા એ લોકોએ પહેલાં એવું પૂછ્યું કે આ પ્રકારનો કાર્યક્રમ શું રાખી શકાય, પછી તારીખ વિશે વાત થઈને પછી કોઈ એક તારીખ જાહેર કરી દેવામાં આવી. જોકે અમે આમાં જોડાયેલા હતા જ નહીં. તેમણે કહ્યું કે આ પ્રકારના કાર્યક્રમ યોજવા માટે પહેલાં સામાજિક આગેવાનોની એક બેઠક મળે છે, આ બેઠકમાં નક્કી થાય છે અને ત્યારબાદ એક આયોજનબદ્ધ રીતે સંમેલન મળતું હોય છે, નહીં કે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને.
તેમણે એ પણ વાત કરી કે જો આવનાર દિવસોમાં કંઈ પણ સંમેલન બોલાવવાનું હશે તો અમે પોતે પણ જાહેરાત કરીશું, અમે પોતે પણ આ બાબતે વાત કરીશું અને ગુજસી ટોક જે છે તે દૂર કરવા બાબતે સરકાર સાથે વાત કરવાની અત્યારના વિચારણા ચાલતી હોય, બીજા કામ ચાલતા હોય, આ પ્રકારે સંમેલન બોલાવીને ગુજસી ટોક દૂર કરવાની કાર્યપ્રણાલી ન હોઈ શકે ત્યાં સુધીની વાત અમારી થઈ છે. એટલે કે પહેલાં તો પાંચ સપ્ટેમ્બરના કાર્યક્રમની વાત અને હવે ભવિષ્યમાં પણ થશે તે બાબતને તેમના પરિવાર દ્વારા જ વખોડવામાં આવી છે. nikhil donga કોણ છે? આ nikhil donga પર બે હજાર આઠમાં જસદણના એક હીરા વેપારીની હત્યાનો મામલો નોંધાયો હતો. બે હજાર તેરમાં પીઠડિયા ટોલનાકા પાસે વનરાજ ધાંધલની હત્યા કેસમાં પણ તેઓ જોડાયેલા હતા અને ત્યારબાદ તેઓ બે હજાર તેરથી બે હજાર ચોવીસ સુધી જેલવાસ પણ તેમણે ભોગવ્યો છે. બે હજાર અઢારમાં તેમણે યુદ્ધ એજ કલ્યાણ ટ્રસ્ટની સ્થાપના કરી હતી અને ત્યારબાદ જે રીતે લોકો તેની સાથે જોડાતા ગયા, ગોંડલમાં, ગોંડલ વિધાનસભામાં એક મોટો ગરમાવો તેમણે ઉત્પન્ન કર્યો હતો. વાત એ છે કે તેમના પર ગુજસી ટોક પણ લાગ્યો. Gujarat control of organised crime તેમના પર લગાડવામાં આવી હતી અને આજની તારીખે પણ સૌરાષ્ટ્રમાં ન આવવાની શરતે તેમને જામીન આપવામાં આવ્યા છે. સુરત રહે છે. તેમને શરૂઆતમાં ગોંડલની જેલમાં રાખવામાં આવ્યા હતા, ત્યાં ભજીયા પાર્ટી સહિતના સમાચાર, ત્યાંથી તેમને સાબરમતી મોકલવામાં આવ્યા. સાબરમતી મોકલ્યા બાદ તેમના પર ગુજસી ટોક લાગુ પડ્યો હતો. ભુજ મોકલવામાં આવ્યા, ભુજ હોસ્પિટલથી ભાગી ગયા હતા, નૈનીતાલથી પકડાયા અને પછી તેમને ફરી સાબરમતી લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને જામીન મળી ગયા છે. છેલ્લા થોડા સમયથી, છેલ્લા થોડા દિવસોથી, મહિનાઓથી એક્ટિવ નથી. થોડા સમય પહેલાં તેવા સમાચાર પણ સામે આવ્યા હતા કે તેઓ બે હજાર સત્યાવીસની ગોંડલ વિધાનસભા ચૂંટણી લડી શકે છે. તેમણે એક ઇન્ટરવ્યૂ પણ આપ્યું હતું જેમાં તેમણે આ બાબતે વાત પણ કરી હતી અને ત્યારબાદ બન્ની ગજેરા કેસ હોય, વિશાલ ખૂંટ કેસ હોય, પિયુષ રાદડિયા કેસ હોય, તેમાં તેમનું નામ જોડી તેમને ફસાવવાની વાત પણ સામે આવી હતી, તેવા આરોપ લાગ્યા હતા. નિખિલ દોંગાને પોલીસ શોધી રહી છે, ક્યારે પણ પકડી લેશે તેવા પણ સમાચાર ભૂતકાળમાં વાયરલ થયા હતા. પણ આજની તારીખે તેઓ બહાર છે, જામીન પર છે અને એવા કોઈ ત્યારબાદ મોટા ગુનામાં સામે આવ્યા નથી. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. ગોંડલ ફરી ગરમાયું છે, કારણ કે જો અઢાર સપ્ટેમ્બર પહેલા અનિરુદ્ધસિંહ જાડેજા હાજર થાય છે, કારણ કે સજા માફી આપવી કે નહીં એ તો પછી નિર્ણય કરવામાં આવશે, પહેલા તમે હાજર થાવ એ પ્રકારનું કહેવામાં આવ્યું છે. હાઈકોર્ટનો જે ચુકાદો હતો તેને બરકરાર રાખવામાં આવ્યો છે અને અનિરુદ્ધસિંહ જાડેજા જો હાજર થાય છે ત્યારબાદ તેને સજા માફી મળે છે કે નહીં તેના પર પણ નજર રહેશે. બીજી વાત એ પણ છે કે આ એક સંમેલન મળ્યું અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં, તો હવે શું આ જ કાર્ય પ્રણાલી પ્રમાણે nikhil donga માટે પણ શું લોકો ભેગા થશે? હાલ તો અમને ના પાડવામાં આવી છે, પરંતુ આ પ્રકારની વાતો, આ પ્રકારની પોસ્ટ આમનમ બહાર ન આવતી હોય.
તેમના કોઈ સમર્થકોના વિચાર હોઈ શકે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. હાલ તો ગોંડલમાં છેલ્લા છ મહિનાથી એક જ વાત ચાલી રહી છે કે બે હજાર સત્યાવીસમાં કોણ લડશે અને જીતી શકશે કે નહીં, કારણ કે જયરાજસિંહ જાડેજાના પરિવારનું શાસન રહ્યું છે આ ગોંડલ બેઠકમાં. ભારતીય જનતા પાર્ટીમાંથી તેઓ ટિકિટ લઈ આવે છે. નેવું પંચાણું હોય તો ત્યાંથી મહિપતસિંહ જાડેજા રીબડાના, તેઓ એટલે કે અનિરુદ્ધસિંહ જાડેજાના પિતાજી, તેઓ અપક્ષ જીતીને આવતા હતા. ત્યારબાદ અઠ્ઠાણુંમાં જયરાજસિંહ જાડેજા જીત્યા, બે હજાર બેમાં જીત્યા, બે હજાર સાતમાં હારી ગયા, બે હજાર બારમાં જીત્યા, સત્તરમાં પછી એમના પત્ની ગીતાબાને ટિકિટ આપવામાં આવી, તેઓ જીતી ગયા અને બાવીસમાં પણ તેઓ જીતી ગયા. હવે વાત એવી છે કે ગણેશ ગોંડલ એટલે કે જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ જાડેજા પોતે ચૂંટણી લડશે અને એ ખૂબ પ્રચાર કરી રહ્યા છે, ગામડાઓ ફરી રહ્યા છે, જાણે કે અત્યારે જ ચૂંટણી હોય. જોઈએ આવનાર સમયમાં શું થાય છે, ભારતીય જનતા પાર્ટી કોને ટિકિટ આપે છે, કોણ જીતે છે, આવનાર સમયમાં કયા સંમેલન મળે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.